નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. ઉત્તરાયણ બનશે ફિક્કી, દોરીના ભાવમાં વીસ થી પચીસ ટકાનો વધારો. ફિલ્મ દહેરાદૂન ડાયરીની અભિનેત્રી અમદાવાદની મુલાકાતે. અમદાવાદમાં બનશે નવા ચોત્રીસ ફ્લાયઓવર. જૈન મુનીઓના અકસ્માતે થતા મોતથી જૈન સમાજમાં આક્રોશ. નડિયાદમાં જીએસપીસીની ગેસ પાઇપલાઇનમાં આગ. આગામી સમયમાં આવનાર ઉત્તરાયણ ફીકી સાબિત થશે. આ વખતે એકે છપ્પન, સાંકળ આઠ, પાંડા, ગેંડા, વર્ધમાન જેવા બ્રાન્ડેડ દોરીના ટેલરોમાં થયેલા ભાવ વધારાને પગલે આ વખતે ઉત્તરાયણ પતંગ રસિયાઓ માટે મોંઘી સાબિત થશે. મોંઘવારીના કારણે દરેક ચીજ વસ્તુઓના વધતા ભાવ વધારાની અસર પતંગ બજારમાં પણ જોવા મળી હતી.
અવનવી દોરીઓમાં કંપની તો દોરી તો હોય છે કોટનની, સો ટકા કોટન હોય છે, પણ કંપનીના ટાઇટલો બનાવતી હોય છે, એકે છપ્પન, એકે સુડતાલીસ, આરડી એક્સ, આવા ટાઇટલો બનાવીને પ્રજાને ડૂબાવતી હોય છે. દોરીમાં કોટન જ હોય છે. અવનવી કોઈ વેરાયટી હોતી, ખાલી ટાઇટલ જ એમના અવનવા હોય છે. ગઈ વર્ષે દોરી જે હતી એ જે ચારસોથી સાડા ચારસો રૂપિયા ટેલર હતો ઓરિજિનલ કંપનીનું. આ વખતે વીસ પચીસ ટકાનું થોડું વધારે છે મોંઘવારીના કારણે. અને કંપનીની દોરી તમને ચારસો સાડા ચારસોમાં ટેલર મળે. અને જે ડુપ્લિકેટ બજારમાં વેચાય છે, જે ઓછામાં ઓછા દસ વીસ કરોડનો માલ વેચાતો હશે ડુપ્લિકેટ, જે રાયપુર છે, સરદારનગર છે, આખા ગુજરાતમાં અલગ અલગ છે. આના કારણે ઓરિજિનલ દોરી ઓછી વેચાય છે, ગ્રાહક છેતરાય છે. ઓરિજિનલમાં પાંચસો ગ્રામ આવે છે અને ગુજરાત ડુપ્લિકેટ દોરીમાં ફક્ત ચારસો ગ્રામ દોરી આવે છે. ખરેખર ગ્રાહકને કંપનીની દોરી લેવી જોઈએ, જે કંપની રજિસ્ટર હોય છે એની દોરી લેવી જોઈએ તો ઉત્તરાયણ સુધરે.
બજારના સૂત્રોમાંથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર આ વર્ષે પતંગોની જેમ અન્ય ચીજ વસ્તુઓની ભાવ વધારાની અસર જોવા મળી રહી છે, જેમાં દોરીમાં અંદાજે વીસથી પચીસ ટકાનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે.
દહેરાદૂન ડાયરીની અભિનેત્રી રાગિણી નંદવાણી અને ફિલ્મના પ્રેઝન્ટર ડોક્ટર અરુણકુમાર શર્મા શુક્રવારે શહેરના મહેમાન બન્યા હતા. આ ફિલ્મ વિશે વાત કરતા રાગિણીએ જણાવ્યું હતું કે આ ફિલ્મમાં મારા પાત્રનું નામ પ્રીતિ છે. તે એક એમએલએની દીકરી છે અને તે એક આઈએએસ ઓફિસરના દીકરાના પ્રેમમાં પડે છે. આની જાણ પ્રીતિના ભાઈને થતાં તે આ છોકરાને મારી નાખે છે. ત્યાર પછી પ્રીતિ કોનો સાથ આપે છે તે આ ફિલ્મમાં જોવા જેવું છે. ફિલ્મના પ્રેઝન્ટર ડોક્ટર અરુણકુમાર શર્માએ જણાવ્યું કે આ ફિલ્મ દેશમાં બનતી વિવિધ સત્ય ઘટનાઓ પર આધારિત છે. આપણો સમાજ આસપાસ બનતી ઘટના પ્રત્યે ઓછો સહિષ્ણુ છે.
कहूँगी कि जो फिल्म है दહેરાદૂન डाયरी, ये एक्चुअल हत्याकांड के ऊपर बेस्ड है। एक रियल स्टोरी है जो हमारी कंट्री में एक्चुअली हो चुकी है पहले भी। इसमें मेरा किरदार प्रीति का है, जो कि एक एम एल ए की बेटी होती है और कैसे वो एक आई ए एस के बेटे से प्यार करती है, मिडिल क्लास फैमिली को बिलोंग करता है। And now how this guy gets murdered by my own brother in the film. तो प्रीति क्या करती है उसके लिए, क्या मतलब किसको सपोर्ट करती है, मतलब फैमिली को या फिर लवर की फैमिली को। This is my किरदार इन the film Dehradun diary. जो केस है मूवी के अंदर, ये एक्चुअल हत्याकांड के ऊपर बेस है जो हमारे कंट्री के अंदर हो चुका है। मैसेज ये देगी कि I think loving is not a crime, first of all किसी को प्यार करना वो गुनाह नहीं होता है। सेकेंडली, अगर uh, कुछ गलत सिस्टम हमारे होता है, सिस्टम हम लोगों ने खुद बनाया है, डेमोक्रेटिक कंट्री हमारी इंडिया, हम लोग it is like from the people, by the people, for the people. So I believe अगर कुछ गलत अगर होता है तो we should make an effort to raise raise our voice against it, and if you can't change the system, get the correction done over here.
Ragini Nandwani કહે છે કે હું પ્રથમવાર જ અમદાવાદ આવી છું તો ઢોકળા ખાવા જ પડશે. બોલિવૂડમાં તો મેં હાલ જ પગ મૂક્યો છે, જેથી સિનિયર એક્ટર્સ પાસેથી ઘણું બધું શીખવાનું છે. આપણા દેશની કેટલીક સિસ્ટમમાં ચેન્જ લાવવાની તાતી જરૂર છે. અમદાવાદ શહેરના ચારસો છાસઠ ચોરસ કિલોમીટર વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા શહેરમાં અલગ અલગ જગ્યાએ ચોત્રીસ ફ્લાય ઓવરબ્રિજ બનાવાશે. આ અંગે મળનારી બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટીને દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. સૂચિત ચોત્રીસ બ્રિજમાં પ્રાથમિકતા મુજબ થનાર ખર્ચ બાબતે આવનાર વર્ષોમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટમાં જોગવાઈ કરવામાં આવશે. નવી દિલ્હીના ફાઇનલ રિપોર્ટ મુજબ પ્રથમ તબક્કામાં કુલ સત્તર જંકશન અને દ્વિતીય તબક્કામાં કુલ સાત જંકશન તેમજ તૃતીય તબક્કામાં કુલ દસ જંકશનો ઉપર ફ્લાયઓવર બનાવવામાં આવશે. આ જંકશનમાં મુખ્ય હેલ્મેટ ચાર રસ્તા, દિલ્હી દરવાજા, અંજલી ચાર રસ્તા, હાટકેશ્વર, શ્યામલ ચાર રસ્તા, જૂના વાડજ, ઓઢવ રિંગ રોડ અને આઈઆઈએમ જેવા સ્થળોએ જંકશન બનાવાશે. હાલમાં થયેલા જૈન સાધુઓના અકસ્માતે સમગ્ર જૈન સમાજને હચમચાવી મૂક્યું છે. થોડા સમય પહેલા બે જૈન સાધુઓનું ટ્રકની અડફેટે મોત નીપજ્યું હતું અને જૂનાગઢ ખાતે પણ ગુરુદત્ત ભગવાનની ટૂંક પાસે જ એક જૈન સાધુ પર ખંજરથી હુમલો કરાયો હતો. આમ જૈન સાધુઓની કોઈ સલામતી નથી તે અંગે જૈન સમાજે વિરોધ દર્શાવ્યો હતો અને વિહાર કરતા સાધુઓની જવાબદારી સરકાર ઉઠાવે તેવી માંગણી કરી હતી. અમદાવાદ, સુરત, ભાવનગર જેવા શહેરો સહિત સમગ્ર ગુજરાતના જૈન સમાજમાં આ ઘટનાને લઈને રોષની લાગણી પ્રવર્તી રહી છે. આ અંગે જૈન સમાજના અમુક સંગઠનો સરકારમાં રજૂઆત કરવાની તૈયારીઓ કરી રહ્યા છે.
નડિયાદમાં આવેલી સંત અન્નાની ચોકડી પાસે જીએસપીસી મેઇન ગેસ પાઇપલાઇનમાં અચાનક આગ લાગતા આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં નગરપાલિકાના ફાયર ફાઇટરો દોડી આવ્યા હતા અને સતત પાણીનો મારો ચલાવીને આગને ભારે જહેમત બાદ કાબૂમાં લીધી હતી. અચાનક જ ગેસ પાઇપલાઇનમાં આગ લાગતા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. આ ઘટનાની જાણ જીએસપીસીના અધિકારીઓને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.